ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજે ગુરુ પૂર્ણિમાનું પાવન પર્વ, ભારતીય સંસ્કૃતિ અથવા તો સનાતન ધર્મનું જે અવલંબન કરે છે એના માટે આ પર્વ જે છે એ અધ્યાત્મ જગતનું શિરમોર પર્વ એ લોકો માટે માનવામાં આવે છે. અને માણસને ઈશ્વર તરફ જવું હોય, જીવનને દિવ્ય બનાવવું હોય અથવા તો ભવ્ય બનાવવું હોય તો એને ગુરુની જરૂર પડશે. કારણ કે જીવનને ઉર્ધ્વગતિ આપવા માટે વિજ્ઞાનનો જે નિયમ છે, ભૂગોળનો જે નિયમ છે, ગુરુત્વાકર્ષણ, તો એ ગુરુત્વાકર્ષણ જે વિજ્ઞાનના નિયમમાં નીચે લાવે છે એટલે એને અધોગતિ કહેવામાં આવે. પણ આ ગુરુત્વાકર્ષણ જે છે, ગુરુનું આકર્ષણ જે થાય અથવા તો સદગુરુનું આકર્ષણ, મતલબ સદગુરુત્વાકર્ષણ, એ માણસના જીવનને ઉર્ધ્વગતિ આપે છે. અને એટલા માટે માણસના જીવનમાં સદગુરુની હંમેશા જરૂર રહે. હા, ધર્મને માર્ગે જવા માટે અથવા તો જીવનને જો દિવ્ય બનાવવું હોય તો માણસ પાસે મનોરોગ માટે. આજે માણસ સંપન્ન બહુ છે, પણ પાછો અંદરથી કેટલો વ્યથિત છે, અંદરની વ્યથા કેટલી. સગવડતા આપણે બહુ ઊભી કરી શક્યા, વ્યવસ્થા બહુ ઊભી કરી શક્યા, પણ આપણે આપણા મનને શાંત ન કરી શક્યા. આ સમસ્યા ઘણા બધા લોકોની છે, એની ટકાવારી ખૂબ છે. અંદરથી વ્યથા અનુભવતો સમાજ. હવે એના માટે કોઈ શરીરનો રોગ લાગુ પડે તો તમને ડૉક્ટરની જરૂર પડે. એ તનના રોગ માટે ડૉક્ટર કામ કરશે, પણ મનના રોગ માટે તો માણસના જીવનમાં એક સદગુરુની જરૂર પડે છે. એ સદગુરુ મારા ને તમારા મનના રોગને, આપણે આટલું બધું હોવા છતાં જે ખુશ નથી રહી શકતા, એનું કારણ શું છે? વ્યવસ્થા બધી હોવા છતાં. અને ઘણા લોકો એવા અમે જોયા છે કે જેની પાસે વ્યવસ્થા બહુ ઓછી છે પણ આનંદ કરે છે, મોજમાં રહે છે. તેનું કારણ શું છે? એક સમજણ.
એની આંતરિક સમજણ. તો એ આંતરિક સમજણને કોણ આપશે? આંતરિક એ વિકાસ મારા તમારા અંતરનો કોણ કરશે? એટલા માટે સદગુરુનો એક સીધો સાદો અર્થ કર્યો છે કે ભાઈ અંધકારથી પ્રકાશ તરફ લઈ જતો જે વ્યક્તિ, મને તમને માણસ અંધારામાં ભટકતો હોય, હવે એ અંધારું છે તો એ માણસ ભટકાવ, એ ભટકાવમાંથી એને, મેં ઘણીવાર એવું કીધું છે ભાઈ બહેનો કે બીજા ગામમાં માણસ ભૂલો પડે તો પોતાનું ગામ કોઈ બતાવશે, બીજી ગલીમાં ભૂલો પડે તો પોતાનું ઘર કોઈ બતાવશે, પણ પોતાના ઘરમાં જે ભૂલો પડે એને તમે ક્યાં મોકલશો? હવે આ ભૂલો પડેલો જે સમાજ છે એના માટે જો કોઈ ઉપાય હોય તો એ એકમાત્ર સદગુરુ છે, જે મને તમને સન્માર્ગે કરે, રાહ ચીંધે અને આપણા જીવનને ઉન્નત બનાવે. તો આજે જે ગુરુ પૂર્ણિમા, આમ તો એનું નામ vyas પૂર્ણિમા છે. vyas એટલે ગુરુ. ગુરુ પરંપરા જે શરૂ થઈ છે એ ભગવાન વેદવ્યાસથી શરૂ થઈ છે. એટલે ભગવાન વેદવ્યાસનું આજે પૂજન થયું, ભગવાન શુકદેવજીનું આજે પૂજન થયું. અને ભગવાન vyas માટે તો એમ કહેવાય છે કે આખું જગત ભગવાન વેદવ્યાસનું એઠું બોલે છે. એટલે આ જગતમાં જે કાંઈ સાંભળવા જેવું છે, જે કાંઈ બોલવા જેવું છે, બધું જ ભગવાન વેદવ્યાસે લખ્યું છે. તો એ ભગવાન વેદવ્યાસની આજ પૂર્ણિમા છે. vyas એટલે ગુરુ, એને જ આપણે ગુરુ પૂર્ણિમા કહીએ છીએ. તો એ ભગવાન વેદવ્યાસના ચરણોમાં પ્રણામ કરી અને આપ સૌ ભાઈ બહેનોનું સ્મરણ થઈ રહ્યું છે. ભારતભરમાં જે dharampur vyas કુટીર ઉપર શ્રદ્ધા રાખીને બેઠેલા તમામ ભાઈ બહેનોને, યુકે, યુએસએ મતલબ ઇંગ્લેન્ડ, અમેરિકા, આફ્રિકાના દેશો, ગલ્ફની કન્ટ્રીઓ, જ્યાં જ્યાં પણ, કેનેડા, dharampur vyas કુટીર ઉપર જે ભાવ રાખી અને જે ભાઈ બહેનો બેઠા છે, આજના પ્રસંગે એ બધાને dharampurનું સ્મરણ અવશ્ય થાય. જોકે આ વખતે તો વરસાદ, અતિ વરસાદની મોસમ હોવાથી આ ઉત્સવ પણ થોડો સંકુચિત કર્યો છે. એ પણ આપ સૌને હું યાદ કરું છું. આપ સૌનું મને સ્મરણ થાય છે. આપ જ્યાં છો ત્યાં તમારા ઉપર ભગવાન કૃપા કરે, તમારું બધાનું જીવન ઉન્નત બને અને તમને બધાને હૃદયની પરમ શાંતિનો અનુભવ થાય, સુખનો અનુભવ થાય અને પરમાત્મા આપ સૌને ખૂબ અનુકૂળ રહે એવી ગુરુ પૂર્ણિમાએ આપ સૌના માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ, પ્રાર્થના કરું છું અને સૌને આશીર્વાદ આપું છું કે ભગવાન સૌનું કલ્યાણ કરે. આપ સૌને જય શ્રી કૃષ્ણ. આપ સૌ પણ આજના પાવન દિવસે પોતપોતાના ગુરુને યાદ કરીને જરૂર એનું સ્મરણ, પૂજન, અર્ચન આ બધું અવશ્ય કરજો. બસ વધારે કંઈ કહેવું નથી. આપ સૌને જય શ્રી કૃષ્ણ.